નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગંદકી ફેલાવતી સોળ દુકાનો સીલ, બસો ને છ્યાસીને દંડ ફટકારવામાં આવ્યો છે. અમદાવાદના ઉત્તર ઝોનમાં રસ્તા ઉપર ગંદકી ફેલાવવી અને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો સામાન્ય બની ગયો છે. તંત્ર દરરોજ સરદારનગર, નરોડા, બાપુનગર જેવા વિસ્તારોમાં બસો ને પચાસથી ત્રણસો એકમોને નોટિસ આપે છે અને દંડ વસૂલ કર્યો છે. ગઈકાલે પણ સોળ દુકાનોને સીલ કરવામાં આવી હતી. બસો ને છ્યાસીને નોટિસ આપીને રૂપિયા એક પોઈન્ટ શૂન્ય એક લાખનો દંડ વસૂલવામાં આવ્યો છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગે આ કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશી દારૂની પોટલીઓ સાથે વિરોધ. આમ આદમી પાર્ટીએ ભાવનગરમાં દેશી દારૂની પોટલીઓ સાથે વિરોધ નોંધાવ્યો છે. શહેરના પાનવડી ચોક ખાતે દેશી દારૂની કોથળીઓ સાથે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. એ ડિવિઝન પોલીસે તેઓની અટકાયત કરીને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. બ્રિજરાજસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી છે. દર પંદર દિવસે એક હત્યા થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધારાસભ્ય રાજકીય રોટલા શેકો પણ મજૂરોના ભોગે નહીં. જૂનાગઢમાં મનરેગામાં ગોપાલ ઇટાલિયા ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કર્યા. આ મામલે ગ્રામજનોએ ગોપાલ ઇટાલિયાને ખુલીને વિરોધ કર્યો છે. વિરોધ રૂપે ગ્રામજનો હાથમાં પોસ્ટરો લઈને આવ્યા, જેમાં લખ્યું કે ધારાસભ્ય રાજકીય રોટલા શેકો પણ મજૂરોના ભોગે નહીં, વિધવા બહેનોના ચૂલા ઠારવાનું બંધ કરો. તેઓએ કહેવું છે કે યોજનાના કામો થયા છે અને દરેક મજૂરને વેતન ચૂકવવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકસો ને પંદર કરોડ રૂપિયાની આ લિપસ્ટિક. દુનિયાની સૌથી મોંઘી લિપસ્ટિકની કિંમત તમે ઘણા લક્ઝરી ફ્લેટ અને કાર ખરીદી શકો છો. તેની કિંમત એકસો ને પંદર કરોડ રૂપિયા છે. તેનું નામ એચ કાઉન્ચર બ્યુટી ડાયમંડ છે. આ લિપસ્ટિકના કેસમાં બારસોથી વધુ હીરા જડેલા છે. જે વ્યક્તિ તેને ખરીદે છે તેને આજીવન રિફિલ અને બ્યુટી સર્વિસ મફત મળશે. આ પછી ગોલ્ડલાઇન લિપસ્ટિક આવે છે, જેની કિંમત એકાવન લાખ રૂપિયા છે, જેનો કેસ અઢાર કેરેટ સોનાથી બનેલો હોય છે અને એકસો ને નવ્વાણું હીરા જડેલા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનિલ અંબાણી વિરુદ્ધ ઈડીનો લુકઆઉટ સર્ક્યુલર જારી કરવામાં આવ્યો છે. ઉદ્યોગપતિ અને રિલાયન્સ ધીરુભાઈ અંબાણી ગ્રુપના ચેરમેન અનિલ અંબાણી વિરુદ્ધ લુકઆઉટ સર્ક્યુલર જારી કરવામાં આવ્યો છે. ઈડીએ તેમને પાંચ ઓગસ્ટે પૂછપરછ માટે બોલાવ્યા છે. તમને જણાવી દઈએ કે સત્તર હજાર કરોડ રૂપિયાના કથિત લોન છેતરપિંડીના કેસમાં ઈડીએ અનિલ અંબાણીને સમન્સ મોકલ્યા છે. તેમને પાંચ ઓગસ્ટે દિલ્હી સ્થિત ઈડી મુખ્યાલયમાં હાજર થવાનું કહેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોન્સૂન ફેસ્ટિવલમાં ગીતા રબારીની રમઝટ. મોન્સૂન ફેસ્ટિવલમાં ગીતા રબારીની રમઝટનું આયોજન. કચ્છની કોયલ તરીકે જાણીતા લોકગાયિકા ગીતાબેન રબારી પોતાના મધુર અવાજથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. ગુજરાતના કચ્છ જિલ્લાના અંજાર પાસેના નાનકડા ટપ્પલ ગામની વતના વતની ગીતાબેન રબારી માલધારી સમાજમાંથી આવે છે. તેમના કોકિલ કંઠે ગવાયેલા ગીતો આજે સમગ્ર ગુજરાત અને વિશ્વમાં મોહિત કરે છે લોકોને. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત અમેરિકા સામે નિષ્ફળ તેવું બાંગ્લાદેશે જણાવ્યું છે. બાંગ્લાદેશે ભારત અમેરિકા વચ્ચેના વેપાર સંબંધોમાં ભારતની નિષ્ફળતાનું ઉદાહરણ આપ્યું છે. અમેરિકાએ ભારત પર પચીસ ટકા ટેરિફ લાદ્યો હતો, જ્યારે બાંગ્લાદેશ ઉપર માત્ર વીસ ટકા ટેરિફ લાગો, જેનાથી બાંગ્લાદેશને ફાયદો થયો. બાંગ્લાદેશના નેતાઓ આ ઘટના તેમની રાજદ્વારી સફળતા તરીકે રજૂ કરી છે અને ભારતની રાજદ્વારી નીતિને નિષ્ફળ ગણાવી છે. બંને દેશોની આંતરરાષ્ટ્રીય નીતિ પર હવે ચર્ચાઓ વધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કંગનાને હાઈકોર્ટ તરફથી ઝટકો. અભિનેત્રી અને હિમાચલ પ્રદેશના મંડીથી ભાજપ સાંસદ કંગના રનૌતને પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ દ્વારા મોટો ઝટકો આપવામાં આવ્યો છે. ખેડૂત આંદોલનમાં વિરોધ પ્રદર્શનમાં ભાગ લેવા માટે એક વૃદ્ધ મહિલા દ્વારા પૈસા લેવાનો આરોપ પર કેસની ટ્રાયલ શરૂ કરવાનો નિર્દેશ હાઈકોર્ટે આપ્યો હતો. પીડિત મહિલા મહિન્દર ભટિંડા કોર્ટમાં કંગના વિરુદ્ધ માનહાનિનો કેસ દાખલ કર્યો હતો. આ કેસ બે હજાર એકવીસથી પેન્ડિંગ ચાલતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોનના હપ્તા ભરનાર માટે સારા સમાચાર સામે આવ્યા છે. મહિનો પૂરો થાય અને નવા મહિનાની પહેલી તારીખ કંઈક ને કંઈક નવું લાવે છે, જેમાં ફાયદો કે ઝટકો એવા સમાચાર પણ તમને મળતા હોય છે. હવે તો અમે લોન લીધી હોય તો એક સારા સમાચાર છે. માહિતી અનુસાર ઓગસ્ટ મહિનાની ચારથી છ તારીખ સુધીમાં આરબીઆઈ મહત્વનો નિર્ણય લઈ શકે છે, જેમાં લોનના હપ્તા ઉપર અસર થશે. ખાસ કે આગામી દિવસોમાં આરબીઆઈ નાણાકીય નીતિની બેઠકમાં રેપો રેટ શૂન્ય પોઈન્ટ પચીસ ટકા ઘટાડવાનો મહત્વનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એફ થર્ટી ફાઇવ પર અમેરિકા સાથે કોઈ ઔપચારિક વાતચીત નહીં તેવું ભારતે જણાવ્યું છે. મીડિયાના રિપોર્ટમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે અમેરિકાએ ભારતને F thirty five fighter jet offer કર્યું છે. ભારતે તેને ઠુકરાવી દીધું છે. વિદેશ મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે એફ થર્ટી ફાઇવ પર અમેરિકા સાથે કોઈ ઔપચારિક વાતચીત થઈ નથી. રણધીર જયસ્વાલે જણાવ્યું છે કે ભારત અને અમેરિકા વચ્ચે મજબૂત વ્યૂહાત્મક ભાગીદારી છે. એફ થર્ટી ફાઇવ જેવા સંરક્ષણ સોદા પર કોઈ ચર્ચા થઈ જ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાણો આ મહિનો શાળાના બાળકોને કેટલી રજા મળશે. આ મહિનો શાળાના બાળકો માટે રજાઓનો મહિનો છે. નવ ઓગસ્ટે રક્ષાબંધન ઉપર રજા રહેશે. પંદર ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ ઉપર રજા. સોળ ઓગસ્ટે જન્માષ્ટમી નિમિત્તે યુપી, ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં શાળાઓ બંધ રહેશે. કેરળમાં છવ્વીસથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ઓણમ માટે રજા રહેશે. સત્યાવીસ ઓગસ્ટે ગણેશ ચતુર્થી માટે શાળાઓમાં રજા રહેશે. તમે બાળકો સાથે પ્રવાસનું આયોજન પણ કરી શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના સિત્યાસી રેલવે સ્ટેશનનો થશે વિકાસ.
હાલના સમયમાં રેલવે વિભાગ દ્વારા વિવિધ રેલવે સ્ટેશનોનું રીડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે. રાજ્યમાં સિત્યાસી રેલવે મથકોને અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ વિકસાવવામાં આવશે. આ મથકોના વિકાસ માટે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે એક હજાર આઠસો ને તેતાલીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. રેલવે સ્ટેશનનો વિકાસ કરવાથી મુસાફરોની સુવિધામાં વધારો થશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.